સુરતમાં ટ્યુશન ક્લાસીસમાં નોકરી કરતા યુવતી સાથે છેડતી કરતા યુવકની પોલીસે ધરપકડ કરી. યુવતીનો સતત પીછો કરી બીભત્સ ચેનચાળા કરનાર યુવકની જહાંગીરપુરા પોલીસે ધરપકડ કરી. મળતી માહિતી પ્રમાણે સુરતમાં ખાનગી ટ્યુશન ક્લાસીસમાં યુવતી તેની બહેનપણી સાથે નોકરી કરતી હતી. બંને યુવતીઓ સાથે જ અવરજવર કરતા હતા. ત્યારે ઓગણીસ ઓક્ટોબરે બપોરે રોજિંદા ક્રમ મુજબ ભોગ બનનાર અને તેની સહેલી પગપાળા ક્લાસીસ જઈ રહ્યા હતા. દરમિયાન એ જ વિસ્તારનો યુવક બાઇક પર તેની પાસે પહોંચ્યો હતો. યુવકે એકાએક બીભત્સ માંગણી કરવા સાથે ગંદા ઇશારા કર્યા હતા. યુવાન આવા બેહુદા વર્તનથી ગભરાઈને યુવતીએ વાલીને વાત કરી હતી. ત્યારબાદ વીસમીએ ફરી હેરાન કરતા ગંદા ઇશારા કરતા કવિતાના વાલીએ પોલીસ કંટ્રોલ રૂમમાં છેડતી કરનાર કોલેજની યુવતી યુવાનની બાઇક નંબર સહિતની માહિતી આપીને જાણ કરતા જહાંગીરપુરા પોલીસની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકને ઝડપી લઈને પૂછપરછ કરતા તેણે પોતાનું નામ ઓગણીસ વર્ષીય સચિન પ્રહલાદભાઈ ઝિંઝુવાડે હોવાનું જણાવ્યું હતું. પીએસઆઈ એપી ઘરિયાએ સચિનની ધરપકડ કરી કસ્ટડી ભેગો કરી દીધો હતો. આરોપી બીકોમના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે.